જો મિત્રો, આપણે એને એમ કીધું હતું કે અમે તારા કામમાં હેલ્પ કરાવશું, ત્યાં તો આપણને સિંગ શેકવાય બે હરાઈ દીધા. બોલો, એનું કામ હારો હાર પતતું જાય ને આ કામ એનું થઈ જાય ને, એટલે કે તમારે ખાવી છે ને કે તમે શેકો, એટલે આપને કામે લગાડી દીધા. બોલો, એનું કામ હારો હાર પૂરું કરી નાખશે અને આપણને શીંગે શેકાઈ નાખશે.
અરે હું કામ કામ કરીને કરું ને, પણ તમારે ખાવી હતી એટલી બધી જલ્દી જલ્દી.
તો પણ ખાવી અમારે હોય તો એવું થોડુંક છે કે અમારે જ શેકવાની હોય, તમારે શેકી તો દેવાય ને.
મેં કીધું તું હું શેકી દઉં, હું શેકી દઉં એમ કીધું, પણ તમારે એટલી બધી જલ્દી,
તો તે બોલાય તો કે મને કીધું કે શીંગ તમે શેકી નાખો એમ,
તમારે જલ્દી જેટલી છે તો શું કરવાનું?
તો જલ્દી તો હોય જ ને કે હવે જમે પછી તરત તો શીંગ ખાવાની ઈચ્છા થતી હોય અમને.
હું નવરી થાવ ત્યારે શેકી દઉં ને તમને.
નવરું એમાં ક્યાં હોય, તો એક હાથે હલાવતો જવાનું, એક બાજુ કામ કરતું જવાનું હોય.
ઓહો, કાંઈ નહીં, તમે કરો એટલે તમને ખબર પડે.
હા, એ તો અમને ખબર જ હોય ને. આ બધે અમને લગાડી દીધા ધંધે તમે, હવે કહેવાય નહીં. જો મિત્રો, તમારે તમારે ઘરે બાયું હોય ને તો તમે એને કહેતા નહીં કે હું તારા કામમાં હેલ્પ કરાવીશ, નકર આવી રીતે જ આપને જો ધંધે લગાડી દે સિંગ શેકવા. એટલે આ વાતનો યુઝ તો કરવાનો જ નહીં આપણે કે હું તને કામમાં હેલ્પ કરાવવાનો છું, નકર જો મિત્રો છે ને, આ બાજુમાં કેવી શાંતિથી ઊભી છે, હું શેકું છું ને એ જોવે છે. આવી રીતે જ આપણી પાસે શીંગું શેકાઈ લે છે. બોલો,
ઓહો હો હો,
હો હું જોઉં છું ને બા, આ
એક કામ કરું એમાં તો કેટલું બધું સંભળાવી દીધું. બોલો.
સંભળાવવું જ પડે ને. અત્યારે હું શેકું છું, તું બાજુમાં કેવી શાંતિથી ઊભી ઊભી જોશો તું મારું કે બા કેવી શેકે છે, કેમ શેકે છે.
પણ ક્યારેક બૈરા ન હોય ને તો તમને કામ કરવામાં ખબર પડે કે આવી રીતે કરાય, આવી રીતે કરાય એમ.
તો બહાર મળે જ છે, અમે ત્યાંથી લઈને થોડીક ખાઈ લેવું. પણ આ ઘરે તમે હો તો તમારે શેકી તો દેવાય ને અમને. હજી તો બોલો એ માગતી જ નથી મારી પાસે કે લાવો આટલું, એને કહું છું છતાં એ હજી મને તો કહેતી જ નથી લાવો હું શેકું એમ. બોલો,
તમારે બહુ જલ્દી હતી કે લાવો હું કરી દઉં, હું કરી દઉં એમ.
તો જલ્દી હોય તો હવે આપણે લઈ લેવાય હાથમાંથી.
હા, હવે શેકાવા આવી જ છે, હવે પછી મારે શું ખોટું બોલવું?
શેકાવા હજી કાંઈ આવી નથી, હજી તો કાળો ડાગો પડ્યો છે, અંદર તો બધું બાકી જ છે. તમે જોઈ લો મિત્રો, આ શેકાણી છે, હજી કેટલીક બાકી છે જોવો તો. જો છે ને, તો હજી આપણને એમ કે શેકાવા આવી છે, આમાં કાળો ડાગો નથી દેખાતો.
બસ લાવો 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 લાવો.
જો આટલું બધું સંભળાવ્યા પછી એમ કે લાવો લાવો લાવો.
જો આ જ કારણે નહોતી કેતી.
બોલો, જોયું, આ આપણી બાઈનો વાંધો જ આ છે. આવી રીતે જો આમનું કામ કરાવી લે આપણી પાસે, પછી છેલ્લે લઈ જાય, પછી કે લાવો હવે હું શેકા કરું.